નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે આપણે એક નવા વિડીયો સાથે ગુજરાતની વાતોમાં આપ સૌનું તો હું પહેલાં હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કીર્તિ પટેલ અને વિક્રમ ઠાકોરને જે સપોર્ટ કર્યો ને એ વિશે. તો મિત્રો, કીર્તિ પટેલ આમણામ તો મિત્રો કોઈને સપોર્ટ કરે નહીં, કારણ કે હવે એકેય સમાજ છે ને કીર્તિ પટેલ ભેગો તો નથી, કારણ કે એ પછી છેલ્લે છેલ્લે હવે આ વિક્રમ ઠાકોરનો વિવાદ થતો હતો તો ઠાકોર સમાજને સારું લાગે ને ઠાકોર સમાજ એને સપોર્ટ દે એ માટે કીર્તિ પટેલે વિક્રમ ઠાકોરને સપોર્ટ કર્યો. એ સપોર્ટ કર્યો એટલે ઠાકોર સમાજને એમ લાગ્યું છે કે કીર્તિ પટેલ અમને સપોર્ટ કરે, પણ ના ના મિત્રો, હકીકતમાં એવું છે કીર્તિ પટેલને જે ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે તેમાં કીર્તિ પટેલને ઠાકોર સમાજનો સપોર્ટ જોઈએ કે આ સમાજ એક મને એવો સપોર્ટ કરશે કે જેને લીધે આગળ, જેના લીધે એ લાઈવમાં રોય બોય ઘણું બધું કર્યું, કાજુ વેસ્ટ આમ તેમ બધું એ ઘણા એ લાઈવમાં એ ઓગણચાલીસ મિનિટનું લાઈવ હતું, એ આપણી ચેનલમાં વિડીયો છે એ તમે પૂરો જોઈ જોઈજો, તમને પણ ખબર પડશે કે શું હતું લાઈવમાં. તો તો વિક્રમ ઠાકોરને એ સપોર્ટ કરવા આવું આવું બધું એ કર્યું હતું ઠાકોર સમાજના સપોર્ટ લેવા માટે. તો તો શું મિત્રો, ઠાકોર સમાજના મિત્રો કીર્તિ પટેલને સપોર્ટ કરશે કે નહીં કરે એ તો આપણને ભાઈ કંઈ ખબર નથી બહુ પાકી, કારણ કે જો જો ઠાકોર સમાજના મિત્રો આપણો વિડીયો જોતા હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો ભાઈ કે શું તમે કીર્તિ પટેલે વિક્રમ ઠાકોરને સપોર્ટ કર્યો છે? નહીં, વિક્રમ ઠાકોર અત્યારે આપણે જોવા જઈએ તો સારા ગુજરાતી અભિનેત્રી છે ને, નાના હતા ત્યારના એના ફિલ્મ બિલમ બધું આવે છે એનું આપણે પણ જોતા આવીએ છીએ અને એનો આ વિવાદ થઈ રહ્યો છે એ બાબતે તો કીર્તિ પટેલે એને સપોર્ટ કર્યો છે. અને જો એમાં ઠાકોર સમાજ હવે કીર્તિ પટેલને સપોર્ટ કરશે કે નહીં કરે એ આપણે એક જોવા જેવો મુદ્દો છે મિત્રો. તો ઠાકોરના સમાજના જે મિત્રો આપણો વિડીયો જોતા હોય તે નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો કે શું તમે કીર્તિ પટેલને સપોર્ટ કરશો કે નહીં કરો, તો અમને પણ જાણવા મળે કે ઠાકોર સમાજ કોની સાથે છે અને કોની સાથે નહીં. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહે. પહેલાં તમે આ ક્લિપ જોઈ લેવો કીર્તિ પટેલની અને પછી વિડીયોમાં પાછા આપણે થોડાક આગળ વધશું.
હકીકતે મેં પહેલા દિવસે પોસ્ટ જોઈ અને મેં સ્ટોરી મૂકી તે એવું નથી કે આ ભંગાર બોયલો ને કીર્તિ પટેલ સપોર્ટ આપે છે. પહેલા જ દિવસે જ્યારે પણ મેં જોયું ને કે ભાઈ આવી રીતના થયું છે અને હકીકતે આવું વસ્તુ ના બનવી જોઈએ, કેમ કે હું જ્યારે મેં મને જ્યારે સુધી ખબર છે ને ત્યાં સુધી મેં મારા ફેમિલીએ, મારી બહેનોએ, બધાએ વિક્રમ ઠાકોરના મૂવી અમે જોયા છે. અને ભાઈ કેટલા મહિના સુધી એમના મૂવી થિયેટરમાં ચાલતા. જોકે વિક્રમ ઠાકોરે પોતાના એક માટે અવાજ નથી ઉપાડ્યો, એમને એક માટે અવાજ નથી ઉપાડ્યો, પણ એમને એમના અવાજ થકી એવા હરેક કલાકારોને જેને નથી બોલાવ્યા ને એના માટે પણ અવાજ ઉપાડ્યો છે. તમને ખબર જ છે બીજા સારા સારા કલાકાર કોણ કોણ છે. તો આવું તો મારે સરકાર શ્રીને વિનંતી કરવી છે કે આવો કદાચ મતભેદ તમારા મનમાં નહીં હોય, પણ આ વસ્તુ બની છે એ તો પાકું છે, એ તો સો ટકા પાકી છે ને. તો આ વસ્તુ થવી જોઈએ નહીં. કેમ કે વિક્રમ ઠાકોરે દસ થી બાર વર્ષની અંદર ચાલીસ થી પિસ્તાલીસ મૂવી બનાવ્યા ને, એ પાછા સુપર હિટ. અને સારા સારા ફેમિલીમાં એ મૂવી જોવી શકે ને એવા એક સાંસ્કૃતિક મૂવીઓ હતા એમના. એક અંદરથી એક શીખ મળે ને એવા મૂવીઓ છે. કદાચ એ બધા વીઆઈપી લોકોને ખબર નહીં પડે, પણ આજે મેં ખુદ એની મૂવીને નિહાળેલા છે. અને એટલા માટે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે કે જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ સાવ પડી ભાંગી હતી ને ત્યાર વખતે જોરો હવાસમાં એક જ નામ ગાજતું હતું, વિક્રમ ઠાકોરનું. એક જ નામ ગાજતું હતું ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝની અંદર, જ્યારે બીજા બધા ખોવાઈ ગયા હતા ત્યારે. અને એમને સારા સારા મૂવી તો બનાવ્યા, પણ સાથે સાથે મૂવીના તમામ સોંગ સુપર હિટ એમને ગાયા છે. અને આજે વાલા એની કદર ના થાય એટલે એની કલા ઉપર કોઈ વ્યક્તિએ લાફો માર્યો હોય ને એવું ફીલ થાય. ભલામણ અહીંયા વાગે, અહીંયા ક્યાં વાગે? અહીંયા વાગે. આજે કોઈ પણ વ્યક્તિ છે એના સારા કાર્યોને જો તમે બિરદાવો નહીં ને તમે એ વ્યક્તિને ભૂલી જાઓ ને, અને પછી તમે એ વ્યક્તિનું પછી પાછળથી સન્માન કરી દો ને, તો ઈ ઘા તો ન જ રૂજાય હો વાલા, ઈ ઘા રૂજાય નહીં. આજે વિક્રમ ઠાકોરે અવાજ ઉપાડ્યો, પણ લોકોને એમ છે કે આમ ને તેમને, પણ એને હરેક
તમે પણ વિડીયો જોઈ લીધો ને તમને પણ ખબર પડી ગઈ કે શું હતું ને શું નહીં. હવે તો આપણે વિડીયોમાં છેલ્લે સુધી એ જ જોવાનું રહ્યું છે કે કીર્તિ પટેલ ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે, તેમાં ઠાકોર સમાજ કીર્તિ પટેલને સપોર્ટ કરશે કે પછી ખજૂરભાઈને સપોર્ટ કરશે? કારણ કે અત્યારે તો આપત્તિ એના સમાજ ઉપર જ આવેલી છે, આપણે એવું કહીએ કે કારણ કે જે ભાઈ આ વિક્રમ ઠાકોરનો જે ખોટો વિવાદ થઈ રહ્યો છે એ બાબતે આપણે એક બાબતે જોવા જઈએ તો કીર્તિ પટેલ સાચી પણ છે, અને એક બાજુ જોવા જઈએ તો એને આ સપોર્ટ લેવો છે કે પછી બીજું કંઈ આની પાછળનું કારણ છે, તો એ આપણે બીજા વિડીયોમાં આગળ જાણીશું કે આમાં શું થઈ રહ્યું છે આગળ. તો મિત્રો આવી રીતનું હતું અને આપણે બધા અત્યારે વિક્રમભાઈ ઠાકોરને સપોર્ટ કરશું અને વિડીયોમાં જો આપણી ચેનલના તમને સારા લાગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફરી મળશું પાછા આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.